સર્વ વૈષ્ણવોને જય શ્રી રાધે, જય શ્રી હરિવંશ. આજે વૈશાખ સુદ અગિયારસ એટલે શ્રી રાધાવલ્લભલાલના રસ સ્વરૂપ બંશી અવતાર શ્રી હિત હરિવંશચંદ્ર મહાપ્રભુજીનો પ્રાગટ્ય દિવસ. આજથી 550 વર્ષ પહેલા માતા તારામતી અને પિતા વ્યાસ મિશ્રજીને ત્યાં ઉત્તર પ્રદેશના સહારનપુર જિલ્લાના દેવબંદ ગામમાં વિક્રમ સંવત 1530ના વૈશાખ સુદ અગિયારસના શુભ દિવસે અનુરાધા નક્ષત્રમાં પ્રિયા પ્રીતમની લીલાઓના વિસ્તાર અને શ્રી રાધાવલ્લભલાલના રસ સ્વરૂપ પ્રેમાવતાર શ્રી હિત હરિવંશચંદ્ર મહાપ્રભુજીનો પ્રાદુર્ભાવ થયો હતો. રામ અને કૃષ્ણાવતારમાં શ્રી હરિએ ધર્મના રક્ષણ માટે શસ્ત્રોના ઉપયોગથી અધર્મીઓનો નાશ કરી એનો સંહાર કરી ઉદ્ધાર કર્યો હતો. પરંતુ કળિયુગમાં શ્રી કૃષ્ણએ પ્રેમલક્ષણા ભક્તિના પ્રચાર અને પ્રસાર માટે શ્રી વલ્લભાચાર્યજી મહાપ્રભુ અને શ્રી હિત હરિવંશચંદ્ર મહાપ્રભુ તરીકે આ ભૂતળને પાવન કર્યું છે. શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ ભારત યાત્રા દરમિયાન, પૂરા ભારત ભ્રમણ દરમિયાન જ્યાં જ્યાં શ્રીમદ ભાગવતનું પારાયણ કર્યું તે જગ્યાએ બેઠકજીની સ્થાપના થઈ. આજે એવી 84 બેઠકો, શ્રી વલ્લભાચાર્યજીની 84 બેઠકો પૂજ્ય સ્થાને બિરાજે છે. શ્રી હિત હરિવંશચંદ્ર મહાપ્રભુજીએ વૃંદાવનમાં જ પોતાનો નિવાસ કર્યો. જ્યારે પ્રિયા પ્રીતમ વૃંદાવનમાં જ બિરાજમાન હોય, શ્રી હિત હરિવંશચંદ્ર મહાપ્રભુજી રાધાજીની સેવામાં હોવાને કારણે વૃંદાવન છોડીને બીજે ક્યાંય ગયા નથી અને એક જ સ્થળે રહીને ઉપદેશ આપ્યો હતો. ફક્ત એક વખત રાધાકુંડ ઉપર આમંત્રણને લીધે ત્યાં ગયા હતા. હાલમાં ત્યાં એમની બેઠક અને પગલાં છે.
બંને મહાપ્રભુજીઓ સમકાલીન છે. બંને શસ્ત્રોના બદલે શાસ્ત્રોના ઉપદેશથી આપણને પ્રેમ લક્ષણા ભક્તિનું મહત્વ સમજાવ્યું છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણએ બંસીનાદથી હિત રસનીતિનો પ્રવાહ વહેવડાવ્યો હતો. એ જ પ્રવાહ શ્રી મહાપ્રભુજીએ પોતાની વાણી દ્વારા કળિયુગમાં વહાવ્યો હતો. તેઓ શ્રી કૃષ્ણની પ્રાણ પ્યારી વાંસળીના અવતાર હોય પોતે બંસી અવતાર તરીકે ખ્યાતનામ થયા છે. દ્વાપર યુગમાં શ્રી કૃષ્ણએ પ્રેમનું પરિવર્તન બંસી દ્વારા કર્યું હતું અને આ ભાવ રાસલીલા દ્વારા પ્રગટ થયો હતો. તે ભાવ શ્રી મહાપ્રભુજીએ કળિયુગમાં પોતાની વાણી દ્વારા પ્રગટ કર્યો છે. પરંતુ તે વખતે પ્રેમથી પણ વિશેષ એવા કોઈ અન્ય ભાવનું તેમાં સંમિશ્રણ થયું હતું અને તે અલગ ભાવ અલગ રીતે પ્રગટ થતા શ્રી કૃષ્ણએ અંતર્ધ્યાન થવું પડ્યું હતું. આમ રાસલીલાની અખંડિતતા કાયમ રાખવા માટે અને કળિયુગમાં જીવોના કલ્યાણને માટે રાસલીલાનું પ્રવર્તન રહે તે હેતુથી શ્રી કૃષ્ણની મુરલીમાં રાધાજીની ઈચ્છા અને શ્રી કૃષ્ણની આશા પ્રમાણે નિર્ધારિત થયા મુજબ હરિવંશ મહાપ્રભુજી તરીકે અવતાર ધારણ કર્યો હતો. શ્રી હરિવંશના જન્મ, કર્મ, ગુણ અને રૂપની વિશિષ્ટતા વિશે જેટલું કહીએ તેટલું ઓછું છે. જેટલા અનંત કોટી નામ નામીઓ છે તે સર્વે હરિવંશ નામની વિભૂતિઓ છે. ચંદ્ર, શુભ, સર્વાસિંધુ, પ્રેમરસધામ એ એમના વિશેષણ છે. આ ચારેય વિશેષણ તેમની જુદા જુદા પ્રકારની પરિણતિઓ છે. જેમ કે દૂધની પરિણતિ દહીં છે, પાણીની પરિણતિ બરફ છે, એમ આ ચારેય શ્રી મહાપ્રભુજીની પરિણતિ છે. હરિવંશ નામ એ પોતાનામાં એક સંપૂર્ણ છે, પૂર્ણ નામ છે. હ કહેતા હરિ પરમાત્મા શ્રી કૃષ્ણ, ર એટલે રાધાજી, વ એટલે શ્રીધામ વૃંદાવન અને સ એટલે આપણે સૌ સહચરી ગણ. આમ હરિવંશ એ પૂર્ણ નામ છે.
એમના નામના જાપ માત્રથી શ્રી હરિ અને શ્રી રાધાજીની કૃપા થાય છે. પ્રેમ લક્ષણા ભક્તિમાં વધારો થાય છે. ગોપી ભાવ પ્રગટ થાય છે. હરિવંશ પ્રેમાવતાર છે. તેમના ગુરુ અને ઈષ્ટ રાધાજી છે કે જેઓ સર્વ સુખના સાર છે, સર્વ સુખના સ્વરૂપ છે. રાધાજીએ તેમને હિત સજનીનું બિરુદ આપ્યું છે. હરિવંશ એ હરિ એટલે કે ઈષ્ટ અને ગુરુને અભેદ માન્યા છે. માધુરી અને ઐશ્વર્ય આ હરિવંશની યશ કલગીઓ છે. શ્રી હિત હરિવંશની ઉપાસનામાં શ્રી રાધાજી જ ઉચ્ચ સ્થાને છે. આજના મંગળ દિને સર્વે હિતધર્મી વૈષ્ણવો અને સહચરી ગણને શ્રી રાધાવલ્લભલાલની અસીમ કૃપા પ્રાપ્ત થાય એવી મંગલ કામના સાથે જય શ્રી રાધે, જય જય શ્રી હિત હરિવંશ.
જય જય રાધા વલ્લભ શ્રી હરિવંશ. જય જય રાધા વલ્લભ શ્રી હરિવંશ. જય જય રાધા વલ્લભ શ્રી હરિવંશ. જય જય રાધા વલ્લભ શ્રી હરિવંશ. જય જય શ્રી વૃંદાવન શ્રી વનચંદ. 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 જય જય રાધા વલ્લભ ગુરુ હરિવંશ. જય જય રાધા વલ્લભ ગુરુ હરિવંશ. જય જય રાધા વલ્લભ ગુરુ હરિવંશ. જય જય રાધા વલ્લભ ગુરુ હરિવંશ.
જય જય ગુરુ વૃંદાવન ગુરુવનચંદ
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 જય જય રાધા વલ્લભ શ્રી હરિવંશ
જય જય રાધા વલ્લભ શ્રી હરિવંશ.
જય જય રાધા વલ્લભ હિત હરિવંશ
જય જય રાધા વલ્લભ હિત હરિવંશ.
જય જય રાધા વલ્લભ હિત હરિવંશ
જય જય રાધા વલ્લભ હિત હરિવંશ.
જય જય હિત વૃંદાવન હિતવનચંદ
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 જય જય રાધા વલ્લભ શ્રી હરિવંશ
જય જય રાધા વલ્લભ શ્રી હરિવંશ.
જય જય શ્રી વૃંદાવન શ્રી વનચંદ.